છોટાઉદેપુર પોલીસ સ્ટેશન દ્વારા સ્વિફ્ટ ડિઝાયર ગાડીમાં લઈ જવાતા ભારતીય બનાવટના વિદેશી દારૂ કિંમત રૂપિયા 2,75,280નો મુદ્દામાલ ઝડપી પાડવામાં આવ્યો. છોટાઉદેપુર પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી DH વાઘેલાઓની સૂચના મુજબ છોટાઉદેપુર પોલીસ સ્ટેશનમાં સર્વેલન્સ સ્ક્વોડમાં ફરજ બજાવતા હેડ કોન્સ્ટેબલ ઉન્નડભાઈ રામભાઈ, બક્કલ નંબર 160 નાઓએ ચોક્કસ બાતમી હકીકત મેળવેલ કે સુરખેડા તરફથી છોટાઉદેપુર રંગપુર નાકા તરફ એક મારુતિ સુઝુકી કંપનીની સ્વિફ્ટ ડિઝાયર ગાડી, જેનો RTO registration number GJ 06 PR 5745 ગાડીમાં ભારતીય બનાવટના વિદેશી દારૂ, બિયર ટીન, કાચની કુલ બોટલ નંગ 888ની કુલ કિંમત રૂપિયા 2,75,280 વિદેશી દારૂ તથા પ્રોહી મુદ્દામાલની હેરાફેરીમાં વપરાયેલ મારુતિ સુઝુકી કંપનીની સ્વિફ્ટ ડિઝાયર ગાડી, જેની કિંમત રૂપિયા 5 લાખ તથા મોબાઈલ નંગ 1, જેની કિંમત 5,000 તથા અંગ ઝડતીમાંથી રોકડ રકમ રૂપિયા 1,500 મળીને કુલ કિંમત રૂપિયા 7,81,780ના મુદ્દામાલ સાથે નરેશભાઈ કમલસિંહ ચૌહાણ, ઉંમર વરસ 33, રહેઠાણ પ્રેરણા કોમ્પ્લેક્સ, SRP road, Vadodara શહેરનાઓને પકડી પાડી છોટાઉદેપુર પોલીસ સ્ટેશન પાર્ટ નવાપુરામાં ગુનો રજીસ્ટ્રેશન કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પકડાયેલા ઈસમનું નામ નરેશભાઈ કમલસિંહ ચૌહાણ, ઉંમર વરસ 33, રહેઠાણ પ્રેરણા કોમ્પ્લેક્સ, SRP road, Navapura, Vadodara શહેર. આરોપીની ધરપકડ કરી છે. છોટાઉદેપુર પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવેલ છે. રિપોર્ટર જિગ્નેશ દરજી, BN news Gujarati, Chhota Udepur, Bodeli.